સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચ વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ ઉજવણી કરાઈ. જગદીશભાઈ વિશ્વકર્માએ કહ્યું, SardarAt150 unity માર્ચના નામે ઉજવણી કરી રહ્યા છીએ. સરદાર સાહેબે સમગ્ર વિશ્વ પર છાપ છોડી હતી. કોંગ્રેસ દ્વારા સતત અન્યાય કરાયો તે દુઃખદ. 150મી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચ થવાની છે. 182 વિધાનસભામાં આ યાત્રા ચાલશે. દરેક વિધાનસભા મુજબ 8થી 10 કિલોમીટરનો રૂટ રહેશે. 26 નવેમ્બરથી બીજી યાત્રા કરમસદથી કેવડિયા સુધી. જો બીજી યાત્રા 152 કિલોમીટરની હશે અને 11 દિવસ ચાલશે.
સમગ્ર દેશમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના માર્ગદર્શન હેઠળ આજે યુનિટી માર્ચ થવાની છે. એ સરદાર @150 નામે આ આયોજન થવાનું છે. સમગ્ર યાત્રા કુલ બે ભાગમાં યોજાવા જઈ રહી છે. સમગ્ર દેશમાં દરેક લોકસભામાં મિનિમમ 3 યાત્રા નીકળવાની છે. ગુજરાતની અંદર વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું છે. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, આખું મંત્રીમંડળ, તમામ સંગઠનના તમામ કાર્યકર્તાઓ. ગુજરાતની અંદર વિશિષ્ટ એટલા માટે કહીશ કે 182 વિધાનસભાની અંદર આ યાત્રા નીકળવાની છે. 9 તારીખ એટલે આજે જુનાગઢથી મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ થી શરૂઆત કરવામાં આવશે તથા તમામ રાજ્ય સરકારના મંત્રીઓ, સંગઠનના લોકો વિવિધ જગ્યાએ યાત્રામાં જોડાવાના છે. 16 તારીખે કર્ણાવતી મહાનગરમાં નિકોલ વિધાનસભામાં હું પોતે હાજર રહેવાનો છું. 17મીએ માન્ય મુખ્યમંત્રી શ્રી ઘાટલોડિયા વિધાનસભામાં હાજર રહેવાના છે. એવી જ રીતે ક્યાંક ડેપ્યુટી સીએમ હર્ષભાઈ, ક્યાંક જીતુભાઈ, ક્યાંક ઋષિકેશભાઈ, તમામ મંત્રીમંડળના સભ્યો એ અલગ અલગ વિધાનસભામાં જોડાશે. કેન્દ્રીય મંત્રીઓ પણ માન્ય મનસુખભાઈ માંડવિયા, ભીમુબેન, આ બધા જ લોકો અલગ અલગ યાત્રામાં જોડાશે.